સુરતના આઈપી મિશન સ્કૂલ પાછળ તાપીના પાળામાં ભંગાણની સ્થિતિથી પૂરની સમસ્યા સર્જાય તેમ હોવાથી જાગૃત વકીલ દ્વારા મનપા તંત્ર અને કલેક્ટરને રજૂઆત સાથે નોટિસ પાઠવવામાં આવી હતી. સુરતમાં ભારે વરસાદ વરસતા ઘણા વિસ્તારોમાં ગળાડૂબ પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, જેના લીધે શહેરની પ્રજામાં તંત્ર સામે ભારે રોષ પણ જોવા મળ્યો હતો. ત્યારે સુરતમાં આવેલી આઈપી મિશન સ્કૂલ પાછળ આવેલા પાતાળી હનુમાન મંદિર પાસે તાપીના પાળામાં ભંગાણ કરવામાં આવ્યું છે, જેને લીધે પૂરની સ્થિતિનું નિર્માણ થાય તેમ છે અને ઉપરવાસમાંથી પાણીનો ઇનફ્લો વધે તો શહેરમાં પાણી પ્રવેશી મોટી હોનારત સર્જાય તેમ છે. જેથી જાગૃત વકીલ જમીર શેખે સુરત કલેક્ટર સમક્ષ સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે મનપા અને કલેક્ટર તંત્રને લીગલ નોટિસ પાઠવી હતી અને પાળાની તાત્કાલિક મરામત કરવા માંગ કરી હતી. જ્યારે તૂટેલા પાળાના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા હતા.
એડવોકેટ ઝમીર શેખ, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી.
રમીરભાઈ, કઈ ફરિયાદ કરી છે તાપી નદીના પાળાને લઈને, શું છે સમગ્ર માહિતી?
એ ગઈકાલે અમારા સિનિયર લીડર છે, એમનો મને ફોન આવેલો પીરજાદા સાહેબનો, કે સ્થાનિક રહેવાસીઓ દ્વારા એમને ફરિયાદ કરવામાં આવી હશે કે ત્યાં અત્યારે પૂરની પરિસ્થિતિ છે, ખાડીપુર સુરતમાં પાણી ભરાયા છે અને ઉપરવાસથી જો પાણી આવે તો શહેરની અંદર પાણી ઘૂસી જાય એવી પરિસ્થિતિ છે, તો તમે લખીને મોકલો. એટલે અમે છે તે મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર બેવને લેખિતમાં અમે એક લીગલ નોટિસ આપી છે અને તાત્કાલિક જે છે તે પાળાની મરામત થાય તે બાબતે એમને જાણ કરી છે.
કઈ જગ્યાએ પા- પાળાની આ પરિસ્થિતિ છે, તમે અ, શું અ, કઈ પ્રકારે આ પાળાને નુકસાન થયું તમે જોઈ શકો?
હું પર્સનલી નથી ગયો, ત્યાંથી સ્થાનિક રહેવાસીઓએ જે વિડીયો બનાવીને મોકલેલા એના પરથી એવું દેખાય છે કે આઈપી મિશન સ્કૂલની પાછળના ભાગમાં એક પાળો છે, ત્યાં ડેમેજ થયું છે.
કઈ પ્રકારે ડેમેજ થયેલું તમને દેખાય છે પાળામાં?
પાળો ટોટલ ડેમેજ થયો છે એવું દેખાય છે. હવે પરિસ્થિતિ શું છે, કઈ રીતે ડેમેજ થયું એ બાબત કોઈ માહિતી નથી.
જો કદાચ ઉપરવાસમાં વધુ વરસાદ પડે અને ઉકાઈમાંથી પાણી છોડવામાં આવે તો આ પાળો તૂટી શકે છે કે તેમ શું પરિસ્થિતિ સર્જાઈ શકે?
પાળો તો તૂટી જ ગયો છે, પાણી સીધું અંદર ઘૂસી જાય એવી પરિસ્થિતિ છે.
અ, શું કહેશો મહાનગરપાલિકાના તમે બાબતે?
શહેરની જનતાને માટે તાત્કાલિક એને બનાવવામાં આવે, રિપેરિંગ કરવામાં આવે અને સિંચાઈ વિભાગને બી અમે જાણ કરીશું આજે, કારણ કે પાળાની જગ્યા છે તે સિંચાઈ વિભાગના અંડરમાં બી આવે છે.